GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ગુજરાત રાજ્યમાં એક મહિનામાં પાંચસો પંચાણું નવજાત બાળકોના મોત થયા, જેમાં રાજ્યમાં દાહોદ જિલ્લો પ્રથમ ક્રમાંકે. એક મહિનામાં કુલ ત્રેપન નવજાત શિશુના મોત નિપજ્યા. લાખો કરોડોની ગ્રાન્ટો આવતી હોવા છતાં પણ કેમ આવું મૃત્યુઆંક વધે છે તે એક મોટો સવાલ. દાહોદ જિલ્લો આદિવાસી બાહુલ્ય ધરાવતો જિલ્લો છે. અહીં મોટાભાગના માતા પિતા મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. અહીં અમુક માતાઓ પોતાના ગર્ભ સમયે પણ મજૂરી કરીને પોતાના પરિવારને આર્થિક મદદ કરતા હોય છે. માતાના ગર્ભમાં બાળક હોય ત્યારે પૂરતા પ્રમાણમાં પોતાના શરીર અને બાળક પર ધ્યાન ન આપતા બાળકોના મોત નિપજતા હોવાનું મુખ્ય કારણ સામે આવ્યું છે. ન્યુમોનિયા, જન્મ સમયે શ્વાસ લેવામાં તકલીફ, સમયથી પહેલા બાળકનો જન્મ સહિત અલગ અલગ કારણોથી બાળકોના મોત થવાનું કારણનું અનુમાન લગાવી શકાય.
દાહોદ જિલ્લામાં મૃત્યુઆંક વધી રહ્યો છે એવું કંઈ કદાચ આપની દ્રષ્ટિએ હોઈ શકે, પરંતુ હું આપને આંકડાકીય આખી માહિતી આપું છું કે બે હજાર એકની અંદર બાળ મૃત્યુદર છે એ ભારતનો બોતેર હતો અને ગુજરાતનો સાઠ હતો. બે હજાર અગિયારમાં સુધારો થતાં થતાં ભારતનો સુડતાલીસ થયો, ગુજરાતનો એકતાલીસ થયો. અને તે પછી બે હજાર એકવીસ એટલે દસ દસ વર્ષના ગાળામાં જે બોતેર હતો બે હજાર એકમાં, એમાં ભારતનો ત્રીસ થઈ ગયો બે હજાર એકવીસમાં અને ગુજરાતનો અઠ્ઠાવીસ થઈ ગયો. એટલે ઘણો બધો સુધારો જોવા મળી રહ્યો છે બાળ મૃત્યુદરમાં, જેમાં અનેક સ્કીમો ભારત સરકાર અને ગુજરાત સરકાર તરફથી જે કામે લગાડી છે, જેએસવાય કે જેએસએસ કે જેવી સ્કીમો, અનેક પોષણની પણ યોજનાઓ છે, એ બધી જ કામે લગાડી, રસીકરણની અનેક યોજનાઓ સાથે લગાડી અને જે આ મૃત્યુદર છે એમાં ઘણો ઘટાડો થયો. એવી રીતે અત્યારે હાલની પરિસ્થિતિમાં લગભગ ગુજરાતનો ત્રેવીસ છે. એ રીતે જોવા જઈએ તો દાહોદની અંદર બોતેરથી છોતેર હજાર જેટલી ડિલિવરી થાય, એની સામે લગભગ આપણે એસ્ટિમેટ ગણવા જઈએ રેશિયો પ્રમાણે તો ઓગણીસોથી બે હજાર બાળકોના મૃત્યુ થતા હોય છે, પરંતુ એટલું થયા નથી. એની સામે આપણે લગભગ નવસો બાળકો બચાવ્યા બે હજાર ઓગણીસ વીસમાં, એટલે બે હજાર મૃત્યુ થવા જોઈએ, એની સામે આપણે લગભગ દસ હજાર ઓગણચાલીસ બાળકો ગુમાવી દીધા અને સામે નવસો બચાવ્યા. એ જ રીતે હું છેલ્લા ત્રેવીસ ચોવીસની વાત કરું તો લગભગ અત્યારે આપણે એસ્ટિમેટેડ અમારે જે ટાર્ગેટ પ્રમાણે કેલ્ક્યુલેશન કરવા જઈએ તો લગભગ પંદરસોથી સત્તરસો બાળકો એસ્ટિમેટેડ આવે, એની સામે અત્યારે સાતસો સડસઠ છે. હજી બે મહિના થઈ બાકી છે, પરંતુ સાતસો સડસઠે આપણે પહોંચ્યા છે, એટલે લગભગ પચાસ ટકા બાળકો આપણે બચાવી લીધા છે અલગ અલગ સ્કીમોમાં.
સર, દાહોદ જિલ્લો આદિવાસી વિસ્તાર ધરાવતો જિલ્લો છે, તો બાળકોનું કુપોષણ કહી શકાય?
ડાયરેક્ટ કુપોષણ એક જ કોઈ કારણ હોતું નથી બાળ મૃત્યુદરમાં. બાળ મૃત્યુદરના અનેક કારણો હોય છે. લગભગ એની અંદર બાળકોને અનેક રોગો, માતાઓમાં થતી પોતાની પોતાની જેનેટિક કેવું છે, પોતાની બ્લડની પરિસ્થિતિ કેવી છે, પોતાની ઉંમર કેવી છે, કેટલા બે બાળકો વચ્ચે ગેપ કેવો છે, એવા અનેક કારણો જવાબદાર હોય છે.